જે ગુનાની હકીકત એવી છે કે આરોપી રાહુલ ગુર્જર એ દિલ્હી વિસ્તારમાં ભાડેથી રહેતો હતો હોટલમાં નોકરી કરતો હતો એની ગર્લફ્રેન્ડ છે બબીતા એને બંને જણા સાથે મકાનમાં ભાડે રહેતા હતા ભાડે રહેતા હતા જે મકાન માલિકની પુત્રી છે ઉંમર વર્ષ તેરની એને મીઠાઈમાં નશાકારક દવા પીવડાવી બેભાન કરી એના પર દુષ્કર્મ કરી અને નાસી ગયેલો હતો અને વારંવાર દુષ્કર્મ કરતો હતો એના ઘરમાંથી પ્રેરીના ઘરમાંથી લોકર તોડી એક લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની એની ચોરી કરેલી હતી અને એ બાળકીને વારંવાર જો તું કોઈને કહી દેશે તો તારા ઘરમાંથી તારા સભ્યોને ગોળી મારી અને મોર્ડર કરી નાખી એવી ધમકી આપતો હતો એટલે બાળકી ચૂપ રહેલી હતી એ બાબતનો ગુનો દિલ્હી માલવીનગર પોલીસમાં દાખલ થયેલો હતો ત્યારબાદ જે આરોપી ઝાપકામાંથી ભાગી ગયો હતો એનો ગુનો ઉત્તર પ્રદેશ મુઝફ્ફરનગરમાં દાખલ કરવામાં આવેલો હતો એ આરોપીની બાતમી ખાનગી એ મળતા કે જે આરોપી સુરત શહેરમાં સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે એવી બાતમીના આધાર પર આરોપી રાહુલ ઉર્ફે રાહુલ ગુર્જર ઓર વીસ નાને સુરત ક્રાઇમમાં જે ઝડપી પાડેલ છે દિલ્હી પોલીસને જાણ કરી છે દિલ્હી પોલીસ આવી અને આરોપીને લઈ જશે આ આરોપીનો ગુનાહિત ઉત્તરાખંડમાં એક ચોરીના ગુનામાં આરોપી બે માસ જેલમાં રહેલ છે